કેમ છો બધા? બધાને જય શ્રી કૃષ્ણ. આજના લોકો તમારું સ્વાગત છે ને આજે છે મારો બર્થડે ને આજે મારા ફ્રેન્ડ્સ આવ્યા છે મારી ઘરે, તો એ બધા બેઠા છે બહાર. યે તમારા બધે બેઠા જો અહીંયા લાઈન વાં એક આમ અને આ બે આયા.
એક એકનું નામ દેતો જતો.
તું આવી ગયો.
બાજુમાં જઈને, બાજુમાં જઈને, બાજુમાં.
જો આ ધ્રુમિલ, આ પલ્લવ, આ વાઢેર યશ, આ રિધમ, આ શ્લોક, ભવ્ય ને આ મોકરિયા યશ. આ ને ક્યાં ગયો? હા, એ બેનું નામ હરખું છે. બે યશ ને પપ્પા ને મમ્મી ને હું.
બતાવ તમને.
તીખું લાગે તને બહુ? હશે હો, તીખું લાગતું હશે તને.
અમે રહી ગયા.
એ તો બોલ પેલા.
આ છે શ્લોક, શ્લોક, શ્લોક.
મારો અડધી કલાક
ખોલ, ખોલ, ખોલ. ખોલ ને.
ભાઈ, આમાં આમ હેતું.
અરે આમ જ હોય.
અરે આમ
ઊંચે, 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 ઊંચે.
કિચન.
અરે વાહ!
ક્યા બાત!
ક્યાં અમને બતાવો એ.
હાલો બીજું. હેતુ ભરે.
અરે વાહ, જો તારી પાસે હતું એવું.
હું તો લેવા વાળો.
ખોલ નાખો આમાં સિસ્ટમ.
પણ આમ હાથ તોડી નાખવાનો હવે તને.
મસ્તીનું.
સાયન્સ કીટ.
સાયન્સ કીટ, તારી ફેવરિટ વસ્તુ.
અમારા બધાયની હો.
આ ઈ મારી, યશની, ભૂલી બની.
આ બધાયની.
આ સાયન્સ કીટ છે, મને ગમે એટલે દીધી છે બધાએ.
તો
તમારા બધાયના.
બધાયના જ છે.
આ બધા અમારા
મિક્સમાં. સરસ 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 સરસ.
અડધા અડધા.
એ અહીં રાખ દે, અહીં રાખ દે, બધી ગિફ્ટ.
બધી અહીંયા રાખો. ચાલો લાઈનમાં. એ કામ ભાઈ, એ લેવા દે ને યાર.
કા કાઢી લીધું યાર? આઈ એવું ના કરો યાર તમે.
આ છે ગન.
આ એ લીધી આમ
ઈ ખોલી જ નાખ.
હાલો, આ ખોલી નાખી.
આ પસંદગી છે ઝૂલાની. ધ્રુમિલને બહુ ઓલું કર્યું.
કોની, આની?
હા, આમ મને આમ બહુ ઓલું કર્યું.
સરસ.
ખોલીને દેખાડી જ દે. બ્રીફ.
અમારી કોન્ટ્રીઓ આજે.
ઓલી સાઈડ બંધ છે.
હા.
બરોબર.
ગોવિંદ ગોવિંદ ગોવિંદ.
ખુલી જાય તો ઢીલા
ખુલ્લું ખુલ્લું.
એ તો કઈ વાંધો નહીં. લોક ટાઈટ.
આ જો ગન છે. અરે આ ગોળીઓ છે. ઈ ગોળીઓ આજુબાજુ ન લાગતા ચોટી જાય.
બરોબર.
કોન્ટ્રીમાં 200 ગોળી હોય છે બચ્ચા?
અત્યારે રાખી દો, અત્યારે રાખી દો.
આ બધા
ગોળી ગોળી તો
આ છે ભવાલાલનું. આ ભાઈનું છે, આ ભાઈનું.
હાલ, હાલ, હાલ.
એ ગાડી હતી.
લેઝર નીકળી ગઈ.
એ ગાડી હતી, ગાડી.
આ છે ગાડી.
એ બધું
ગાડી.
એટલે ગાડીનું છે આમ ડોસ.
નીચે હતી, નીચે નીચે.
આ અમાર બધા મેઇન ગિફ્ટ આપણું હતું આ.
એ છે હું એલા?
હવે આ ગિફ્ટ જો.
એ હોતી.
આજે ભાઈ તારું દિલ આમ ગાર્ડન ગાર્ડન થઈ જાય.
મસ્તીનું છે અમાર બધા
મેરા દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા.
તાર પપ્પા તરફથી આવી ગયો આમાં.
આ જે એક પડ્યું.
હજી આ અમારું બધાયનું બાકી.
નહીં નહીં, આ રે પેલા આ ખોલ.
આ મારું અને પલ્લાનું છે.
માં આવડે બેનો નથી.
બધાયનું જ છે.
બધાયનું બધે બધાયનું છે.
આ કા બધાયનું છે.
સબ લોકો કે સાથ.
મસ્તીનું છે. સૌથી સારી વસ્તુ, સૌથી સારી.
બ્લોગમાં દેખાડજો.
લોક પાસે રાખો, પાસે. હા, બસ.
હજી અંદર.
હજી અંદર છે.
આપણે તારા રે.
ફફડ ફફડ તને જીજી મળે.
કાંઈક તો મળશે ને, કાંઈક તો મળશે ને.
કાંઈક મળશે. ભરે અમે તને
એવું ન હોય કે કચરોય નાખે.
ના, કાંઈક તો હે.
લા ક્યાં ગયું?
આરી આરી કાંઈ આવ્યું છે ખરા હાથમાં.
વાગ્યો.
ઓય, ધ્યાન રાખો.
એ આમ ન હોય હવે.
નીચે ન રાખતા, ખાલી આમ ઊંધું કરી.
હજી ઓલી ગયા ત્રણ.
એક આજમોલા.
આજ બોલા.
આરી આરી.
અરે.
હાલો પૂરું.
હાલો.
આ બધાય સાફ સફાઈ.
આ કોકો બર્થડે બોય ને પહેરાવી દ્યો. હાલો.
Happy birthday.
બસ બસ બસ.
ઈ બહુ મસ્ત હે ભાઈ.
બહુ બહુ અતિ અતિ મસ્ત.
એને ગિફ્ટ રાખો બધે.
એ અમાર બધા તરફથી.
Lollipop lollipop lollipop.
તને બહુ ગમશે, બહુ અતિ ગમશે તને. રમતા આવડતું છે તો.
રાખજે રાખજે, અહીંયા રાખજે.
એમ નો લે.
એ
જેંગો.
જે તને ગમે.
અહીંથી એનામાંથી કાઢવાનું વચ્ચે વચ્ચેથી. તો આ કઈ કેટલી હતી આપણી ગિફ્ટ?
આ તો રાઈટ.
અરે આજ મોલે ખાવાની.
બોલા બોલા.
મુખવાસ મુખવાસ.
હાલો, આ સાફ કોણ કરશે હવે?
આપણે બધા નાખી દો, આમાં નાખી દો.
લોલીપોપ ખોલવાની ટ્રાય કરું.
એ તારું બા અહીંયાથી ખુલશે.
એક બટન છે, બટન છે, બટન છે.
અલ્લા, મને આપો એ. મેં રમેલી, મને ખબર છે આ.
અત્યારે નથી.
લઈ જા બટન.
હું મેગઝીન
એ મેગઝીન મેગઝીન.
એ મેગઝીન અત્યારે નથી નાખવું ભાઈ.
બટાણા એવું કઈ કરો.
એમાં ના આવે, નથી એમાં.
પણ અહીંયા
ઉભો રે, આને હલાવતો ને ભુવાને તો.
એનાથી હે ને ઓલું જે બટન છે ને એનાથી આ નીકળે.
આ બર્થડે બોય જો ને, કચરો મળે તમે બધા શું
હા યાર.
એની ગિફ્ટ ને શું બનશે?
હાજમોલા નો નાખ દે.
એ આ ત્રણ જ કા? હજી ત્રણ જ છે. આઈ.
એ ઈ તું.
તો આ બધા ગિફ્ટ દીધી એના માટે બધાને thank you. ને બે જણા અંદર છે હજી. હજી એક જણો આઈ રહ્યો.
ક્યાં ગયો મોજું? એ માર આજ કે જોરદાર.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. કેવો લાગ્યો વિડીયો એ મને કોમેન્ટમાં કહેજો અને બાય.